નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારી યુટ્યુબ ચેનલ પર સત્ય કહેવાની મને ફરજ પડી છે. કૃપા કરીને મને માફ કરો, તમને જે ડર હતો તે બનવાનું છે. હા મિત્રો, તમે તમારા જીવન વિશે એક સત્ય જાણવાના છો જે તમને ચોંકાવી દેશે. આજે સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યા પછી તમારા જીવનકાળમાં બ્રહ્માંડની સૌથી મોટી ઘટના બનવાની છે. આ ઘટના તમને ચોંકાવી દેશે. પરંતુ મિત્રો, તે પહેલા તમારે ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે. જો તમે હજી પણ તમે જે ભૂલો કરી રહ્યા છો તે કરો છો, તો તમે જે સપનાઓની ઈચ્છા કરી રહ્યા છો તે ક્યારેય સાકાર થશે નહીં. અમે વિગતો સમજાવવા જઈ રહ્યા છીએ. ફક્ત વિડિયો કાળજીપૂર્વક જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા બધા સાચા ભક્તો અને દેવી માતાના પ્રેમાળ ભક્તો કૃપા કરીને વિડિયોને સ્વીટ લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતા દી લખો, જેથી તમે બધા અને તમારા સમગ્ર પરિવારને દેવી માતાના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. આજે આપણે આ બે સૌથી મોટા દુશ્મનો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેમના નામ જાહેર કરવામાં આવ્યા છે. આ લોકો કોણ છે જે તમારા ઘાતક દુશ્મનો તરીકે તમારી આસપાસ ફરે છે? મિત્રો, તમારી માહિતી માટે આ બે વ્યક્તિઓ કોઈપણ ઝેરી સાપ કરતાં વધુ ખતરનાક છે. તેઓ તમારી પીઠ પાછળ તમને નષ્ટ કરવાનું કાવતરું ઘડે છે, જ્યારે બાહ્ય રીતે તેઓ તમારા સૌથી મોટા શુભેચ્છક હોવાનો ડોળ કરે છે. તેઓ તમારા સૌથી વફાદાર અને વિશ્વાસપાત્ર હોવાનો ડોળ કરે છે. જ્યારે પણ તમે ગંભીર મુશ્કેલીમાં હોવ છો, જ્યારે તમે કોઈ ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા હોવ છો, ત્યારે તમે સલાહ માટે આ લોકો તરફ વળો છો અને પછી આ બે વ્યક્તિઓ સાથે મળીને તમારા જીવનને ઉથલાવી નાખે છે. મિત્રો, સ્પષ્ટ કરો, જ્યાં સુધી આ બે તમારા જીવનમાં હાજર રહેશે, ત્યાં સુધી તમારી સમસ્યાઓ ચાલુ રહેશે, તમારી મુશ્કેલીઓ ક્યારેય સમાપ્ત થશે નહીં. પરંતુ જો તમે આજે આ બે સાથેના તમારા સંબંધનો અંત લાવશો, તો તમારા જીવનમાં એક નોંધપાત્ર પરિવર્તન આવશે. તમારું જીવન ખીલેલા કમળ જેટલું સુંદર બની જશે. જીવનના બધા દુઃખ અને દુઃખનો અંત આવશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે, તમારા જીવનમાં આ છુપાયેલ દુશ્મન કોણ છે? તેનું નામ શું છે?
આજે અમે તમને તેના વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ, તો શરૂઆતથી અંત સુધી આ વિડિયો જોવાનું ભૂલશો નહીં. મિત્રો, સૌપ્રથમ બાલાજી મહારાજના બધા સાચા ભક્તોએ આ વિડિયોને પ્રેમાળ લાઇક આપવો જોઈએ અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં ભગવાન શ્રી રામના બધા ભક્તોએ પાંચ વખત જય શ્રી રામ લખવું જોઈએ. આ વિડિયો દ્વારા તમને વિગતવાર જણાવવામાં આવશે કે તમારો સૌથી મોટો છુપાયેલ દુશ્મન કોણ છે, જે તમારા જીવનનો નાશ કરવાના ઈરાદાથી તમને નષ્ટ કરવા માંગે છે. તે તમને આ દુનિયામાંથી મિટાવી દેવા માંગે છે. તે ઈચ્છે છે કે તમે શક્ય તેટલી વહેલી તકે આ દુનિયા છોડી દો, જેથી તે અને તેના સાથીઓ તમારી જગ્યાએ પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરી શકે. હા મિત્રો, નોંધ લો કે તમારા જીવનમાં કંઈક સકારાત્મક બને કે તરત જ તમે થોડી ખુશ થવાનું શરૂ કરો. જલ્દી તમે ધીમે ધીમે તમારા ગંતવ્ય તરફ આગળ વધવાનું શરૂ કરો છો. આ દુશ્મનોની હતાશા ચરમસીમાએ પહોંચી જાય છે અને તે બંને ફરીથી તમારી સામે સક્રિય થઈ જાય છે. આ લોકો તમારી આસપાસ કાળા જાદુનો ઉપયોગ કરવાનું શરૂ કરે છે. તમારા ઘરની આસપાસ કાપેલા લીંબુ ફેંકવા, મેલીવિદ્યાનો ઉપયોગ કરવા, આ બધી યુક્તિઓ તમારા જીવનને પાટા પરથી ઉતારવા માટે છે. સરળ શબ્દોમાં કહીએ તો આ બે લોકો તમારા જીવનના સૌથી મોટા સંકટનું કારણ છે. તેમાંથી કોઈ પણ ઈચ્છતું નથી કે તમે સફળતા પ્રાપ્ત કરો, ન તો જીવનના આનંદનો અનુભવ કરો. આ બે કોણ છે? તેઓ કેટલા સમયથી તમારી પીઠ પાછળ તાંત્રિક વિધિઓ દ્વારા તમને ત્રાસ આપી રહ્યા છે? આજે અમે તમને સંપૂર્ણ વિગતો પગલું દ્વારા પગલું પ્રદાન કરવા જઈ રહ્યા છીએ. પહેલા ચાલો સ્પષ્ટ કરીએ કે આ બહારના લોકો નથી, તેઓ તમારા પોતાના લોકો છે. હા મિત્રો, આ બે લોકો તમારા પોતાના પરિવારના સભ્યો અથવા નજીકના મિત્રો છે અને કમનસીબે તમે તેમના પર શંકા પણ કરતા નથી, અને આ તેમની સૌથી મોટી યુક્તિ છે. આ જ કારણ છે કે તેઓ વારંવાર તમારા વિશ્વાસનો લાભ લે છે. જો તમે સમયસર તેમની સામે પગલાં નહીં લો તો તેઓ તમારું જીવન સંપૂર્ણપણે બરબાદ કરી દેશે. તમારું જીવન ખાડામાં ફેંકાઈ જશે. તેથી જો તમે તમારા જીવન અને તમારા પરિવારનું રક્ષણ કરવા માંગતા હો તો આ વિડિયોને અંત સુધી કાળજીપૂર્વક જુઓ. એક ક્ષણ પણ ચૂકશો નહીં, નહીં તો તમને પસ્તાવો થઈ શકે છે. મિત્રો, આ બે લોકો જ્યારે તમે તેમની સાથે હોવ છો ત્યારે તમને છેતરે છે.
તેઓ તમને ક્યારે ખુશ જોઈ શકતા નથી. જેમ હું અનુભવી રહ્યો છું, તમે હાલમાં જીવનના પડકારોનો સામનો કરી રહ્યા છો. તમે નોંધપાત્ર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, જેમાંથી સૌથી મુખ્ય નાણાકીય મુશ્કેલી છે. તમારી પાસે સતત પૈસાની અછત છે. આર્થિક રીતે તમે ખૂબ જ નબળા અનુભવો છો. પરંતુ એનો અર્થ એ નથી કે તમે સખત મહેનત કરતા નથી. તમે દિવસરાત અથાક મહેનત કરો છો. જીવનમાં કંઈક મોટું હાંસલ કરવા માટે તમે સંપૂર્ણ સમર્પણ સાથે પ્રયત્ન કરો છો. તમે ખૂબ જ મહેનતુ અને પ્રામાણિક વ્યક્તિ છો. તમે કોઈનું ખરાબ વિચારતા નથી કે કોઈને છેતરતા નથી. તમે સખત મહેનત દ્વારા તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માંગો છો અને સંપૂર્ણ સમર્પણ સાથે તેના માટે પ્રયત્ન કરો છો. પરંતુ જ્યારે તમે સફળતાની નજીક હોવ છો, જ્યારે તમને લાગે છે કે તમે ફક્ત એક ડગલું દૂર છો, ત્યારે તમારો છુપાયેલો દુશ્મન તેના સાચા સ્વરૂપમાં પાછો આવે છે અને તમારી પાછળ ફરી સક્રિય થઈ જાય છે અને તે જ જૂનો ખેલ શરૂ થાય છે. ઘણી વખત તમને લાગ્યું છે કે સફળતા ફક્ત તમારી પકડમાં હતી, ફક્ત તે સરકી જવા માટે. આ કારણ વગર થતું નથી. આ જ દુશ્મનો તાંત્રિક પદ્ધતિઓ દ્વારા તમારી પ્રગતિને અવરોધે છે. તમારા પર એવી મેલીવિદ્યા કરવામાં આવે છે કે તમને વારંવાર મોટું નુકસાન થાય છે. મારા પર વિશ્વાસ કરો, આ ઘટનાઓ તમારી સાથે પહેલા ઘણી વખત બની છે. તમે ઘણી વખત નુકસાન સહન કર્યું છે. મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે તમે ઘણીવાર એકલા બેસીને વિચારતા હોવ છો કે આવું વારંવાર કેમ થઈ રહ્યું છે. શું નસીબ તમારા પક્ષમાં નથી, કે આપણે કોઈ ગંભીર ભૂલ કરી રહ્યા છીએ, કે પછી ભગવાન આપણાથી નારાજ છે કે આપણા જીવનમાં આવી મોટી મુશ્કેલીઓ વારંવાર આવી રહી છે? તો મિત્રો, હું સ્પષ્ટ કરી દઉં કે ન તો તમારું ભાગ્ય ખરાબ છે, ન તો ભગવાન તમારાથી નારાજ છે. તેના બદલે છેલ્લા પાંચ વર્ષથી કોઈ દેવી તમારા પર ખાસ નજર રાખી રહી છે. આ દેવી છેલ્લા પાંચ વર્ષથી તમારી નજીક રહે છે અને સતત તમારા જીવનનું રક્ષણ કરી રહી છે. હા, તમારા સારા કાર્યો અને સારા નસીબને કારણે જ આ દેવી તમારી સાથે રહી છે. એટલા માટે તમારા દુશ્મનો અત્યાર સુધી તમને નુકસાન પહોંચાડી શક્યા નથી. આ જ કારણ છે કે તમે જીવનમાં નાની સફળતાઓ સરળતાથી મેળવી શકો છો. પરંતુ જ્યારે તમે કંઈક મોટું પ્રાપ્ત કરવા માંગો છો, ત્યારે તમને મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે.
જ્યારે તમે જીવનમાં મોટી છલાંગ લગાવવાની તૈયારી કરો છો, ત્યારે તમે નિષ્ફળ જાઓ છો, આશ્ચર્યજનક રીતે. કારણ તમારું નસીબ નથી કે ન તો તે ખરાબ નસીબ છે. સાચું કારણ ફક્ત તે બે લોકોમાં રહેલું છે જે સતત તમારો પીછો કરી રહ્યા છે. તેથી મિત્રો, હું તમને વિનમ તે સચોટ અને ચકાસી શકાય તેવું છે. જો તમે આ વિડિયો આંશિક રીતે જોશો તો તમને સંપૂર્ણ માહિતી મળશે નહીં અને જેમ તમે જાણો છો, અધૂરી માહિતી અત્યંત હાનિકારક છે. હા મિત્રો, અધૂરું જ્ઞાન ઝેર કરતાં વધુ ઘાતક છે. તેથી જ તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જ જોઈએ. આ વિડિયો આ કળિયુગમાં તમારા માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ વિડિયો સાબિત થવાનો છે. આવી તકો વારંવાર આવતી નથી, તેથી તેને અંત સુધી કાળજીપૂર્વક જુઓ અને તેમાં જણાવેલી વાતો સંપૂર્ણ ધ્યાન અને એકાગ્રતાથી સાંભળો. મિત્રો, આ વિડિયો તમને તમારા દુશ્મનનું નામ, સ્થાન અને દરેક વિગતો પ્રદાન કરશે. તમને કેટલીક સાવચેતીઓ પણ આપવામાં આવશે જે તમે દુશ્મનોથી પોતાને સંપૂર્ણપણે બચાવવા માટે લઈ શકો છો. પરંતુ યાદ રાખો, તમારે આ દુશ્મનોથી વ્યક્તિગત અંતર જાળવવું જોઈએ. હવે પ્રશ્ન ઊભો થાય છે, તમારો સાચો દુશ્મન કોણ છે? ચાલો વિગતવાર સમજીએ. મિત્રો, જે વ્યક્તિ છેલ્લા પાંચ વર્ષથી તમારા જીવનની પાછળ પડી રહ્યો છે તે કોઈ અજાણી વ્યક્તિ નથી, પરંતુ તમારા પોતાનામાંનો છે. તે તમારા પોતાના પડોશમાં રહે છે. અને સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે તમે આ વ્યક્તિને ખૂબ સારી રીતે જાણો છો. તમે તેને ઓળખો છો. તમે તેના પર વિશ્વાસ કરો છો. પણ આ વ્યક્તિ તમારો સૌથી ખરાબ દુશ્મન છે. મિત્રો, તમારી માહિતી માટે આ વ્યક્તિનું નામ આર અક્ષરથી શરૂ થાય છે અને તેનો એક નજીકનો મિત્ર છે જેનું નામ પી અક્ષરથી શરૂ થાય છે. આ બે લોકો તમારા જીવનમાં છુપાયેલા દુશ્મનો છે. તેઓ તમારી પ્રગતિની ઈર્ષ્યા કરે છે. તેઓ તમારી સફળતાને સહન કરી શકતા નથી. તેથી તાત્કાલિક તેમનાથી દૂર રહો. તેમને તમારા જીવનમાંથી સંપૂર્ણપણે દૂર કરો. તો જ તમે તમારી જાતને સુરક્ષિત રાખી શકશો. તો જ તમે જીવનમાં મોટી ઊંચાઈઓ સુધી પહોંચી શકશો. સમય તમારાથી સરકી રહ્યો છે. હવે કોઈ વિલંબ નથી. સમય સાથે જાગો. મિત્રો, વર્ષોથી એક મહાન છેતરપિંડી કરનાર તમારા ઘરમાં છુપાયેલો છે. એક મહાન દેશદ્રોહી તમારી વચ્ચે રહે છે.
હા, તમે સાચું સાંભળ્યું. આ દેશદ્રોહી એ છે જેને તમે તમારો પોતાનો માનતા હતા. જેને તમે તમારા પરિવારનો ભાગ માનતા હતા, તેણે તમારી પીઠમાં છરો ભોંક્યો છે. તમારો સૌથી ખરાબ દુશ્મન તમારા પોતાના ઘરમાં જ વધી રહ્યો છે. આ એ જ વ્યક્તિ છે જે વર્ષોથી તમારો જીવ લેવાનો પ્રયાસ કરી રહ્યો છે. તે સતત તમારા જીવનનો નાશ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. તેથી વધુ વિલંબ ન કરો. સાવધાન રહો. આ વિડિયો દ્વારા અમે ફક્ત તમારા દુશ્મનનું નામ જ નહીં પરંતુ તેના દરેક રહસ્યને પણ તમારી સમક્ષ ઉજાગર કરીશું. તમને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી સંપૂર્ણપણે જુઓ અને સૌથી અગત્યનું, તેને એકલા જુઓ. દરવાજો બંધ કરીને વિડિયો જુઓ. આ વિડિયો કોઈની સામે ન ચલાવો. મિત્રો, તમને એ કહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે ઘણીવાર લોકો પર ખૂબ જ ઝડપથી વિશ્વાસ કરો છો અને તેના કારણે તમને ઘણીવાર મોટું નુકસાન થાય છે. પરંતુ મિત્રો, જો તમે આ રીતે લોકો પર વિશ્વાસ કરતા રહેશો તો તે તમારા જીવનની સૌથી મોટી ભૂલ સાબિત થશે અને તમારું આખું જીવન વિનાશ તરફ દોરી જશે. સાંભળો મિત્રો, તમે જે જાતિમાં જન્મ્યા છો તેના મોટા ભાગના લોકો ખૂબ જ શાંત હોય છે. હા, જો કોઈ તમારી સાથે થોડી પણ મીઠી વર્તણૂક કરે છે તો તમે તરત જ તેમના પર વિશ્વાસ કરો છો. તમે તમારા જીવનની દરેક નાની મોટી વિગતો, દરેક સમસ્યા તેમની સાથે શેર કરો છો. તમે શું કરવાના છો? તમારું આગળનું પગલું શું હશે? તમે તે વ્યક્તિને આ બધું ખુલ્લેઆમ કહો છો. એવું લાગે છે કે તમે તેના પર તમારા રહસ્યો તેના કરતાં પણ વધુ વિશ્વાસ કરો છો અને આ તમારી સૌથી મોટી ભૂલ બની જાય છે. આ એક એવી ભૂલ છે જે તમારે કોઈ પણ તે તમારા જીવનમાં ઘૂસી શકે છે અને તમારો નાશ કરી શકે છે. આ બધી બાબતો તેની યોજનાઓમાં પૂર્વાયોજિત હોય છે અને તમારી સરળતા અને માસુમિયતને કારણે તમે કંઈ પણ સમજી શકતા નથી. તમે એટલા સરળ અને માસૂમ છો કે કોઈ પણ તમારા મીઠા શબ્દોથી તમને પ્રભાવિત કરી શકે છે. પરંતુ હવે આ વિડિયો દ્વારા અમે તમને કેટલાક સંકેતો આપવા જઈ રહ્યા છીએ જે તમને ઓળખવામાં મદદ કરશે કે ખરેખર તમારો પોતાનો કોણ છે અને ફક્ત દેખાડા માટે તમારી સાથે કોણ છે. મિત્રો, આ વિડિયો તમારા માટે એક અચૂક ઉકેલ સાબિત થવા જઈ રહ્યો છે.
જો તમે જાણવા માંગતા હોવ કે તમારા જીવનમાં સૌથી મોટો દુશ્મન કોણ છે, જો તમે તેમનાથી કાયમ માટે છુટકારો મેળવવા માંગતા હો, તો એક પણ વાર ચૂક્યા વિના આ વિડિયો જુઓ. હું તમને ખાતરી આપું છું કે આ વિડિયો જોયા પછી તમારા પ્રયત્નો વ્યર્થ નહીં જાય. તમારા દુશ્મનનું દરેક રહસ્ય ખુલી જશે. સાંભળો મિત્રો, જ્યાં સુધી આ દેવી તમારા જીવનમાં હાજર છે ત્યાં સુધી કોઈ શક્તિ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તમારો એક વાળ પણ હલાવી શકશે નહીં. આ સો ટકા ચોક્કસ છે, કારણ કે તમે જે સમયગાળામાં પ્રવેશ કર્યો છે તે અસાધારણ મહત્વનો સમય છે અને તમને અદ્ભુત પરિણામો લાવશે. તમારે હવે કોઈ પણ બાબતની ચિંતા કરવાની જરૂર નથી. તમારે કોઈ પણ બાબતમાં ગભરાવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી, કારણ કે તમારા માટે એક સુવર્ણયુગ શરૂ થઈ ગયો છે. જે સમયની તમે રાહ જોઈ રહ્યા હતા, જેની તમે ઝંખના કરી હતી, તે હવે તમારી પાસે ખૂબ જ સરળતાથી આવી રહ્યો છે. તમને કોઈ પણ મુશ્કેલી વિના તમારી જરૂરિયાતની દરેક વસ્તુ મળવાની છે. તમે જે કંઈ સ્પર્શ કરશો તે તમારું બનશે. તમે જ્યાં પણ સ્પર્શ કરશો તે વિસ્તાર સમૃદ્ધિનો સ્ત્રોત બનશે. તમે જે માટીને સ્પર્શ કરશો તે પણ સોનામાં ફેરવાઈ જશે. હા મિત્રો, તમારા નસીબ હવે તેમના શિખર પર છે. તમારું જીવન સંપૂર્ણપણે બદલાવાનું છે. હું જાણું છું કે તમે તમારા જીવનમાં અસંખ્ય સંઘર્ષોનો સામનો કર્યો છે, પરંતુ હવે તે બધી મુશ્કેલીઓનો અંત આવવાનો છે. જ્યાં સુધી આ દેવી તમારી સાથે છે ત્યાં સુધી કોઈ પણ પ્રતિકૂળતા તમારા સુધી ક્યારે પહોંચશે નહીં. તે તમારા જીવનના દરેક સંકટને જડમૂળથી ઉખેડી નાખશે. તેથી જ તમને દરેક દિશામાંથી લાભ મળશે, અને તે પણ દસ ગણો, કારણ કે તમે એક નિર્દોષ આત્મા છો. તમે આત્મસન્માન ધરાવનાર વ્યક્તિ છો. તમે ક્યારે કોઈને છેતર્યા નથી. તમે હંમેશા તમારું જીવન પ્રામાણિકપણે જીવ્યા છો, ક્યારે જૂઠાણું પણ નથી કહ્યું. તમે હંમેશા તમારા મહેનતથી કમાયેલા પૈસાને પ્રાથમિકતા આપી છે અને તેથી જ આ દેવી હવે તમારા જીવનમાં ઉતરી છે અને તમને અસંખ્ય આશીર્વાદોથી ભરી દેવાની છે. આ દેવી હવે તમારાથી પ્રસન્ન છે. તેના આશીર્વાદ તમારા પર વરસ્યા છે.
હવે આ દેવી તમારા દરેક સ્વપ્નને સાકાર કરશે. તે તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરશે. હા મિત્રો, તમારા જીવનમાં એક જબરદસ્ત પરિવર્તન આવવાનું છે જેની તમે કલ્પના પણ ન કરી શકો. તમારું ભાગ્ય હવે પહેલા જેવું રહેશે નહીં. તે સંપૂર્ણપણે બદલાઈ જશે. હું જે કહું છું તેને મજાક તરીકે લેવાની ભૂલ ન કરો. નહીં તો તમારે તમારા બાકીના જીવન માટે તેનો પસ્તાવો કરવો પડશે. તમારે લોહીના આંસુ વહાવવા પડી શકે છે. તમારે જાણવું જોઈએ કે તમારા જીવનમાં પરિવર્તન અનિવાર્ય છે. ગમે તે થાય, પરિવર્તન આવશે જ. હવે આ દુનિયાની કોઈ પણ શક્તિ તમને સફળતા પ્રાપ્ત કરતા રોકી શકશે નહીં, કારણ કે તમે પહેલાથી જ ગરીબી અને કષ્ટનું જીવન સહન કર્યું છે. તે સમય પૂરો થઈ ગયો છે. હવે આરામ અને વૈભવી જીવન જીવવાનો તમારો વારો છે. તમે હવે વૈભવી જીવન જીવશો. તમારા જીવનમાં એવા ચમત્કારો થશે જે તમને જીવનભર યાદ રહેશે. આ સમય તે આ કરવા માટે આવી છે. તેમની કૃપાથી તમારું જીવન ચમકવા જઈ રહ્યું છે. તમારું ભાગ્ય સોના ચાંદીની જેમ ચમકશે. હવે પાછળ ફરીને જોવાની જરૂર નથી, કારણ કે તમે જે સફળતાઓ મેળવવાના છો તે અવિશ્વસનીય હશે. ભૂતકાળમાં તમે ખૂબ પ્રયત્નો કર્યા હતા, પરંતુ તમારા પુરસ્કારો એટલા સારા નહોતા. તમે દિવસરાત મહેનત કરી છતાં અધૂરા રહ્યા. હવે ચિંતાનો સમય પૂરો થઈ ગયો છે. હવે તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવાનું છે. તમારા નામ સાથે એક અદ્ભુત સ્લિપ બનાવવામાં આવી છે અને તે જે કહે છે તે તમને આશ્ચર્યચકિત કરશે. આજના વિડિયોમાં અમે તમારા જીવન વિશેના રહસ્યો જાહેર કરવા જઈ રહ્યા છીએ જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. હા મિત્રો, આ વિડિયોમાં તમે તમારા જીવનમાં તાજેતરમાં થયેલા ઉથલપાથલ શોધી શકશો. તમારી આસપાસ કેવા પ્રકારની સમસ્યાઓ છે, તેની પાછળના કારણો શું છે, શું તમે કોઈ મોટી ભૂલ કરી છે કે પછી કોઈ બીજું કારણ છે, અને તમે તેમને ક્યારે અને કેવી રીતે દૂર કરી શકો છો. અમે એ પણ જાહેર કરીશું કે ભવિષ્યમાં કઈ ભેટો તમારા દરવાજા પર ખટખટાવશે. વિવિધ ક્ષેત્રોમાં ચમત્કારો થવાના છે અને તમારે શેનાથી સાવધ રહેવું જોઈએ. આ બધું સચોટ ગ્રહોની ગણતરીના આધારે વિગતવાર સમજાવવામાં આવશે. મિત્રો, તમારા જીવનમાં હવે સંપૂર્ણ પરિવર્તન આવવાનું છે. અમૃત સિદ્ધિ યોગ, કૃષ્ણ યોગ અને બે અત્યંત પ્રભાવશાળી રાજ્યયોગ તમારી કુંડળીમાં સક્રિય થયા છે.
આ જ કારણ છે કે તમારું ભાગ્ય એક ભવ્ય વળાંક લેવાનું છે. આવનારા શુભ સમાચાર તમારા હૃદયને ગર્વથી ભરી દેશે. તમારા જીવનમાં ઘણી અદ્ભુત ઘટનાઓ બનવાની છે જે તમારા પગને નાચવા માટે મજબૂર કરી દેશે. ભગવાન કૃષ્ણના આશીર્વાદને કારણે તમને ચોક્કસપણે આ મહાન ભાગ્ય પ્રાપ્ત થશે. ભગવાન કૃષ્ણ હવે તમારી પર કૃપાળુ નજર રાખી રહ્યા છે અને તેથી જ તમને ચોક્કસ આનંદદાયક સમાચાર પ્રાપ્ત થશે. પછી ભલે તે વ્યવસાય હોય, રોજગાર હોય, વ્યવસાય હોય કે પ્રેમ જીવન હોય, એક કે બીજા ક્ષેત્ર નહીં, પરંતુ ચાર મુખ્ય શુભ સમાચાર તમારા ભાગ્યમાં પહેલાથી જ લખાઈ ગયા છે. અને આ બધું ભગવાન કૃષ્ણના આશીર્વાદ અને વર્તમાન ગ્રહોના ગોચરની સકારાત્મક સ્થિતિને કારણે શક્ય બન્યું છે. હવે આપણે વિગતવાર ચર્ચા કરીશું કે તમારા માટે કયા લાભના દરવાજા ખુલવાના છે અને કયા ક્ષેત્રો તમને સૌથી વધુ સફળતા લાવશે. શુભેચ્છાઓ, મિત્રો. હવે તમારું નામ દરેક ગામ અને શેરીમાં ગુંજી ઉઠશે. આજે સાંજે ચાર વાગીને ત્રીસ મિનિટ વાગ્યે એક દૈવી સંયોગ બની રહ્યો છે. એક દુર્લભ યોગનો જન્મ થઈ રહ્યો છે, જેના કારણે આ કળિયુગનો સૌથી મોટો શુભ સમાચાર તમારા ભાગ્યમાં આવવાનો છે. આ સમાચાર સાંભળીને તમારો આખો પરિવાર અભિભૂત થઈ જશે. ઘરમાં શબ્દોની બહાર આનંદનું વાતાવરણ છવાઈ જશે. આ એટલું મહાન શુભ સમાચાર હશે કે તમારી આંખોમાંથી આંસુ વહેશે. પરંતુ આ આંસુ ફક્ત અને ફક્ત આનંદના જ હશે. આ સો ટકા ગેરંટી છે. પરંતુ મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ ગંભીરતાથી જુઓ. તેને બિલકુલ અવગણશો નહીં અને તેમાં કહેલી દરેક વાતને આત્મસાત કરવાનો પ્રયાસ કરો, કારણ કે જે કોઈ આ વિડિયો અધૂરી છોડી દેશે તે તેના બાકીના જીવન માટે પસ્તાશે. તેઓ હંમેશા દુઃખમાં ડૂબી જશે અને તેમનું જીવન નિરાશામાં ડૂબી જશે. આ વિડિયોમાં દર્શાવેલ દૈવી જ્ઞાન, ચેતવણીઓ અને ઉકેલો તમારા જીવનની દિશા અને સ્થિતિને સંપૂર્ણપણે બદલવાની શક્તિ ધરાવે છે. અને તમે જે શુભ સમાચાર પ્રાપ્ત કરવાના છો તેના પર તમે વિશ્વાસ નહીં કરો. તમારું નામ તમારા પડોશ અને ગામમાં ગુંજશે. આવી ખ્યાતિ, આવી જીત હવે તમારા ભાગ્યમાં નિશ્ચિત છે. તમે સાચું સાંભળ્યું. હવે તમને તે સફળતા મળશે જેની તમે વર્ષ તમે જીવનના સૌથી મુશ્કેલ પડકારોનો વારંવાર સામનો કર્યો છે.
મિત્રો, અત્યારે તમે એટલી બધી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છો કે તમે જે પણ પૈસા કમાઓ છો તે ટકતા નથી. કમાતાની સાથે જ તે તરત જ ખર્ચાઈ જાય છે, જેનાથી તમારા ખિસ્સા સંપૂર્ણપણે ખાલી થઈ જાય છે. જો તમે કોઈક રીતે થોડી રકમ બચાવવામાં પણ સફળ થાઓ છો, તો પણ તે લાંબો સમય ટકતું નથી. એક યા બીજા કારણોસર તે પણ ખર્ચાઈ જાય છે. મિત્રો, જો આ સત્ય તમારી આંખોમાં આંસુ ન લાવે તો મારો વિશ્વાસ કરો, તમારા માટે જમીન પરથી સિંહાસન સુધી પહોંચવાનો સમય આવી ગયો છે. પરંતુ રસ્તામાં તમારે ઘણી અવરોધોનો સામનો કરવો પડશે. આ યાત્રા જેટલી કઠિન હશે તેટલી જ ભવ્ય પણ હશે. રાજા બનવાના માર્ગમાં તમારે ઘણા મહત્વપૂર્ણ પડકારોનો સામનો કરવો પડશે. તમારા જીવનમાં ઘણા અવરોધોનો સામનો કરવો પડશે અને તમારે સતર્ક રહેવું પડશે. આગળ વધતા પહેલા હું તમને વિનંતી કરું છું કે વિડિયોને પૂરા દિલથી લાઇક કરો અને અંત સુધી સંપૂર્ણ એકાગ્રતાથી જુઓ. તેને કોઈપણ કિંમતે અધૂરો ન છોડો. મિત્રો, હું શરૂઆતમાં તમારી સાથે એક મહત્વપૂર્ણ વાત શેર કરવા માંગુ છું. અમે આ વિડિયોઝ બનાવવા માટે દરરોજ આઠથી દસ કલાક અથાક મહેનત કરીએ છીએ. તમારા જન્મ અને ચંદ્ર રાશિના આધારે સંપૂર્ણ વિશ્લેષણ કર્યા પછી આ વિડિયોઝ બનાવવામાં આવે છે, જે તેમને અત્યંત ઉપયોગી અને ખાસ બનાવે છે. અમે બદલામાં કોઈ પૈસા માંગતા નથી. જો કે અમારી એક વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો કૃપા કરીને તરત જ સબસ્ક્રાઇબ કરો. તે સંપૂર્ણપણે મફત છે. ચેનલમાં જોડાવાનું સંપૂર્ણપણે મફત છે, તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. હું તમને એ પણ કહેવા માંગુ છું કે અત્યાર સુધી તમારા જીવનમાં એક મુશ્કેલીનો અંત આવતાની સાથે જ બીજો પડકાર દરવાજો ખટખટાવતો હતો. બીજા શબ્દોમાં કહીએ તો તમારું જીવન સતત સમસ્યાઓથી ઘેરાયેલું રહ્યું છે. તમારા સમગ્ર જીવન દરમિયાન તમે ઘણા પડકારોનો સામનો કર્યો છે.